રાણીપમાં આવેલા અંધ કલ્યાણ કેન્દ્રની સામે નરેશ ઠાકોર નામના યુવક પર છરીથી હુમલો કરી હત્યા કરાઈ હતી. નરેશ ઠાકોરના જન્મદિવસની ઉજવણી દરમિયાન જૂના ઝઘડાની અદાવતમાં હત્યા કરાઈ. ચાર આરોપીઓને પોલીસે વિજાપુરથી ઝડપી પાડ્યા હતા. પોલીસે પ્રેમ ઉર્ફે હુડો ઠાકોર, રિતિક અશોકભાઈ ઠાકોર, રિતિક ઉર્ફે રીતલો સાગરા અને સુમિત રજકની ધરપકડ કરી હતી. આરોપીઓએ ભેગા મળી યુવકની છરી વડે હત્યા કરી ફરાર થઈ ગયા હતા. નરેશ ઠાકોરે તેનું મોટરસાયકલ આરોપી પ્રેમ ઉર્ફે હુડો સુડાજીના મોટાભાઈ પ્રકાશ પાસે ગીરવે મૂકી રૂપિયા દસ હજાર લીધા હતા. નરેશ રૂપિયાની સગવડ થતાં મોટરસાયકલ પરત લેવા માટે પ્રકાશ ઠાકોર પાસે ગયો હતો. પ્રકાશ ઠાકોરે વ્યાજ સહિત રૂપિયા પંદર હજાર માંગતા બંને વચ્ચે માથાકૂટ થઈ હતી, જે બાબતે અગાઉ નરેશ અને પ્રકાશ ઠાકોર વચ્ચે બોલાચાલી થઈ હતી. પ્રકાશનું ઉપરાણું લઈ તેનો નાનો ભાઈ પ્રેમ ઉર્ફે હુડો, મિત્ર રિતિક ઠાકોર, રિતિક ઉર્ફે રીતલો સાગરા, સુમિત રજકે મરણ જનાર સાથે ઝઘડો કર્યો હતો. બાદમાં પૈસા બાબતે અવારનવાર ઝઘડાઓ થતા હતા. તારીખ આઠ ઓક્ટોબરના રોજ નરેશ ઠાકોર તેના મિત્રો સાથે રાણીપ પિંક સિટી અંધ કલ્યાણ કેન્દ્ર પાસે પોતાના જન્મદિવસની ઉજવણી કરતા હતા. નરેશ ઠાકોરે પ્રેમ ઉર્ફે હુડોને ફોન કરી કીધું કે તું કેમ તારા ભાઈનું ઉપરાણું લઈને ઝઘડો કરે છે? પ્રેમ ઉર્ફે હુડોને તેના ત્રણેય મિત્રોએ અગાઉના ઝઘડાની અદાવતમાં મારામારી કરી. પ્રેમ ઉર્ફે હુડાએ તેની પાસે રહેલ છરો કાઢી નરેશના છાતીના ભાગે મારી દીધો. ઇજાગ્રસ્ત નરેશને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું છે. ગુનાને અંજામ આપી ચારે આરોપી ફરાર થયા છે. પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સામેના ભાગે આ કામના મરણ જનાર નરેશ હેમલ ઠાકોર તેના મિત્રો સાથે પોતાનો બર્થડે ઉજવવા માટે બહાર જનાર હતો. તે દરમિયાન જમવા બાબતે તેઓને બોલાચાલી થતા આ કામના મરણ જનારે પોતાના મિત્ર પ્રેમ ઉર્ફે હુડા ઠાકોર અને એના મિત્રોને ફોન કરી અને જગ્યા ઉપર બોલાવ્યો. ત્યારબાદ આ કામના મરણ જનાર આરોપીને આ કામના આરોપી પ્રેમના ભાઈ સાથે બાઇક આપવા બાઇક દસ હજારમાં ગીરો મૂકેલ અને જેના માટે પંદર હજાર રૂપિયા પરત માગતા હોય, જેને લઈને અગાઉ બે ચાર વખત બોલાચાલી ઝઘડો થયેલો હતો. જેની અદાવત રાખી અને બનાવના દિવસે રાત્રે આ કામના આરોપી પ્રેમ ઠાકોરે આ કામના મરણ જનારને છાતીના ભાગે છરીથી સ્ટેપ કરેલ, જેમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલું. ઉપરોક્ત બનાવમાં અનુસંધાન રાણીપ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો, જેમાં ચાર આરોપીની તાત્કાલિક ટીમ બનાવીને શોધખોળ કરતા ચારે આરોપી પોતાના ઘરેથી નાસી ગયેલ હોય, જે બાબતે ડીસીપી શ્રી ઝોન ટુ સાહેબ અને સેક્ટર વન સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવી અને ટીમો તપાસ હતી. એ દરમિયાન મોબાઈલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન સોર્સિસથી માહિતી મળેલ કે ઉપરોક્ત તમામ ચારે આરોપી સાથે મહેસાણા તાલુકાના વિજાપુર ખાતે હોય તેવી સંભાવના હોય, જેથી ટીમથી અને ટેકનિકલ સોર્સથી વેરીફાઈ કરતા હકીકત સાચી જણાઈ આવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણી તેમજ અન્ય સિનિયર અધિકારીની સૂચનાથી એલસીબી ઝોન ટુ સ્કોડ અને પીએસઆઈ કેડી પટેલ નામની ટીમ તાત્કાલિક જગ્યા ઉપર ગઈ અને આરોપીઓ મળી આવતા તેઓને અટક પકડી અને રાણીપ પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા. બનાવની હકીકત જે રીતે એફઆઈઆરની અંદર જણાવ્યું તે જ મુજબ છે. અગાઉની પૈસાની લેતી તે બાબતે ઝઘડો થયેલો હોય, જેમાં પ્રેમે તેના ભાઈ પ્રકાશનો ઉપરાણું લીધેલું, જેને લઈને ઝઘડો તકરાર ચાલતી હતી અને બનાવના દિવસે બોલાચાલી અને ગાળાગાળી બનતા જે તે વખતના ઇસ્યુના કારણે ઝઘડા દરમિયાન સ્ટેબિંગ થતા ગુના ગયેલ છે. ચારેય આરોપીને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. વધુ આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણીપ કરી રહ્યા છે.
હવે સાહેબ, આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે તપાસ દરમિયાન?
હા, આરોપીનો ગુના ઇતિહાસ છે. આ તમામ આરોપી કાળીગામ સાબરમતી ખાતેના છે, જેમાં આરોપી પ્રેમ સામે સાબરમતી પોલીસ સ્ટેશનમાં ઈજા અને લૂંટનો બનાવ છે. રિત્વિક સામે પણ ઈજાના બનાવો છે. રિતિક ઉર્ફે સાગરા, એના ઉપર પણ ઈજાનો બનાવ છે અને સુમિત ઉપર અન્ય કોઈ ગુના હોય એવું હજી સુધી જણાયો તો નથી. છતાંય Ahmedabad શહેર પોલીસના તમામ પોલીસ સ્ટેશન ખાતેથી માહિતી મેળવવાનું ચાલુ છે.
ઓકે.